નિશાંતભાઈ, લગ્નસરાના માલમાં કંઈ નવો આવ્યો કે સ્ટોક?
અરે ભાઈ, રોજ નવું આવે છે, પણ હમણાં બીજી એટલી બધી પ્રોડક્ટ છે ને કે લગ્ન સરાની પ્રોડક્ટના વિડીયો ઓછા બને છે, પણ છતાંય આજે બતાવી જ નાખ્યો. બધો વસ્તુનો સ્ટોક એકારે બતાવી દઉં તમને. જો આ સરસ મજાના મીંઢોળના રૂમાલ આવી ગયા છે. આપણે જે મોરપીછવાળા રૂમાલ આવે ને એ પણ આવી ગયા છે, બરોબર? એ ખાલી 50 રૂપિયાનો રૂમાલ આવે છે. વિડીયો થોડોક લાંબો થશે પણ બધી જ વસ્તુ તમને એકારે બતાવી દઉં. જુઓ, આખો સરસ મજાનો મીંઢોળનો રૂમાલ આવી ગયો છે, મસ્ત મજાનો. પ્લસ એ સિવાય જો આવી રીતના મોટા બ્રોચવાળા પણ આવી ગયા છે, આવી રીતના નાની નાની પ્રિન્ટવાળા પણ આવી ગયા છે, ખાલી 50 રૂપિયામાં. અને પ્રિન્ટવાળો જોઈએ તો 20 રૂપિયામાં. પછી મોટા પીઠીના પેકેટ આવી ગયા છે. ત્યારબાદ જો આ ચુંદડી કે જે બહુ એટલે બહુ ડિમાન્ડિંગ છે, 490 રૂપિયાવાળી, એનો પણ ફરી એક વખત રીસ્ટોક આવી ગયો છે. જો સરસ મજાની મોરવાળી, બરોબર છે? એક નંબરમાં એક નંબર પ્રોડક્ટ આવે છે, બરોબર? ત્યારબાદ વાત કરીએ આપણે, જો બતાવો વ્યવસ્થિત દેખાય છે ને ભાઈ?
હા.
જબરજસ્ત વસ્તુ, ખાલી 490 રૂપિયાની આવવાની છે. ત્યારબાદ કાપડ અને મોતીના કોમ્બિનેશનમાં ગણપતિવાળી ચુંદડીનો ફરી એક વખત માલ આવી ગયો. જો પ્યોર એ પ્યોર જેબ્લોમેક્સ મોતીનું વર્ક આવશે, સાઇઝ પણ એકદમ ફૂલ રહેવાની છે. આમાં રેડ અને ગ્રીન બંને કલર મળી જવાના છે. પ્લસ સાથે સાથે આમાં જેમ ગણપતિજીનું વર્ક છે એવી જ રીતના સેમ ટુ સેમ આપણે શ્રીનાથજી ભગવાન પણ તમને મળી જવાના છે આ જ વસ્તુમાં. જુઓ, આની પ્રાઇસ રહેવાની છે તમારે ખાલી માત્ર ને માત્ર 1190 રૂપિયા, બરોબર છે? ત્યારબાદ વાત કરીએ આપણે તો આવી રીતના સરસ મજાના રૂમાલ પણ આવી ગયા છે, બરોબર? કે જેની પ્રાઇસ રહેવાની છે ખાલી 140, કે જે મામટના રૂમાલ છે, બરોબર? કે જે મામટમાં આખે આખું ઢાંકવાનું હોય એના રૂમાલ છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મોરપીંછવાળા ત્રાક, કે જેની અંદર આવી સરસ મજાના આપણે જે પીઠીમાં સળિયા આવે ને એ સળિયાની અંદર આવા મોરપીંછવાળા રાધેકૃષ્ણ સાથેના ત્રાક, રાધેકૃષ્ણ વગરના આવે છે, પણ આપણી પાસે આ વખતે છે ને બધા જો રાધેકૃષ્ણના અલગ અલગ જોરદાર ત્રાક આવી ગયા છે ને જેની પ્રાઇસ રહેવાની છે ખાલી માત્ર ને માત્ર 160 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ આપણે, બરોબર, તો ગણપતિ સ્થાપન પણ આવી ગયા છે, બરોબર? કે જેની પ્રાઇસ ખાલી માત્ર ને માત્ર 200 રૂપિયા રહેવાની છે. જો તમને પીસ ખોલીને બતાવું આખું, જબરજસ્ત વસ્તુ, કાંઈ ઘટે નહીં. જો એક નંબર આપણે ગાલા હું દિવાલમાં ચાંદલા કે એ કાંઈ તમારે છે ને દિવાલ ન બગડે, આવું ગણપતિ સ્થાપન લગાવી દેવાનું એટલે સરસ મજાનું તમારે માતાજી તેડા હોય ત્યાં કે લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય ને તમારે આનો યુઝ કરી શકો. મળી જવાનું છે ખાલી માત્ર ને માત્ર 200 રૂપિયામાં. ત્યારબાદ વાત કરીએ તો લગનિયામાં પણ નવી ડિઝાઇનનું અપડેટ આવી ગયું છે, જબરજસ્ત. જો એક નંબરમાં એક નંબર પીસ બતાવો આખું ઉપરથી, જબરજસ્ત વર્ક છે, આખું ઓમ છે ને ઓમની અંદર આવશે આખા આખા ગણપતિજી. પછી અહીંયા તમારે ફોટો પણ રાખી શકો ને રાધે કૃષ્ણ તો આવે જ છે, પણ એની જગ્યાએ તમારે તમારો ફોટો પણ તમે રાખી શકો. જો આ ઓમ છે, પછી ત્યારબાદ આ એમાં ને એમાં આ શ્રીવાળી ડિઝાઇન છે, આ શ્રી છે આખે આખો, એની અંદર ગણપતિ છે, આ ઓમની અંદર છે. અને ત્યારબાદ એક એમાં ને એમાં ઊભી આઈટમ પણ આવી છે કે જેની પ્રાઇસ ખાલી 300 રૂપિયા છે. જુઓ આ મસ્ત જ આખું કટિંગવાળું પીસ આવશે. જુઓ આની પ્રાઇસ રહેવાની છે ખાલી માત્ર ને માત્ર 300. અહીંયા તમે તમારો ફોટો રાખી શકો છો અને અહીંયા આખે આખું તમારે ફોર્મ આવશે લગ્ન કરવાનું, બરોબર છે? હા, અને ત્યારબાદ જો ગીતાજી પણ આવી ગયા છે આપણી પાસે કે જેની પ્રાઇસ રહેવાની છે ખાલી માત્ર ને માત્ર 140 રૂપિયા. ગીતા આખે આખા અને મોટા અક્ષરમાં આવશે એટલે વાંચવા માટે તમારે બહુ મજા આવશે, બરોબર? ત્યારબાદ કુંડાની વાત કરું ને તો બધા મોટા કુંડા તમને કોઈ જગ્યાએ નહીં મળે. આપણી પાસે મોટા કુંડાની અંદર 4 ડિઝાઇન આવી ગઈ. જો આ પહેલી ડિઝાઇન કે જેની પ્રાઇસ 90 રૂપિયા છે ખાલી. જુઓ તમે પીસ જુઓ, જબરજસ્ત લુકવાળું પીસ છે. ત્યારબાદ વાત કરું તમને આ 90 રૂપિયામાં, 90 રૂપિયામાં બીજી ડિઝાઇન જુઓ, દેખાય છે ને ભાઈ વ્યવસ્થિત?
હા.
આ 90 રૂપિયામાં બીજી ડિઝાઇન. ત્યારબાદ વાત કરું તો આ આઈટમ આવવાની છે 120 રૂપિયા. જુઓ, ફરતીકોર વેલ્વેટ અને આખું ગણપતિજી આવશે, બરોબર? અને ત્યારબાદ આવવાની છે આ આઈટમ સાથિયાવાળી, કે જેની પ્રાઇસ રહેવાની છે માત્ર ને માત્ર 130 રૂપિયા. આખા બ્રોચવાળી આવશે, સ્વસ્તિક અને ગણપતિ બંને વસ્તુ. જુઓ તો ટોટલ ચાર મોટી સાઇઝના કુંડામાં પણ માલ આવી ગયો છે અને લગ્નસરામાં આ સિવાયનો પણ દુનિયાનો ને લોટસોપ ને લોટસોપ માલ આવે છે રેગ્યુલર. તો અત્યારે જ વિઝિટ કરો Gopi Beauty Mall ની ને આમાંથી પણ તમને જો કોઈ પ્રોડક્ટ ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ લઈને નીચે અમારા નંબર આપેલા છે, એની ઉપર ફટાફટ મોકલી દો, એટલે બાકીની બધી જ તમને ડિટેલ્સ એમાં શેર કરી દેશે. અને જો શોપ ઉપર વિઝિટ કરવા પધારવું હોય તો અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi Beauty Mall, જિલ્લો Junagadh. અત્યારે જ પધારો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.